જય માતાજી ને હર હર મહાદેવ બધાને. હું કે મારા કલેજાઓ બધાય મોજમાં ને? જો કે આપણે તો મોજમાં જ છીએ, આપણે શું વાંધો હોય. આપણે હવે ઢોરનું ખડકાવા માંડ્યું, લગભગ ચોથા ભાગનું રહ્યું હવે, એ ટુ ઝેડ લગભગ કમ્પ્લીટ થઈ ગયું, બરોબર. ને આપણે સારની બે ગંજીઓ કરવાની હતી, એક ગંજી આગલે દીએ કરી, એક ગંજી કાલ કરી. તો સારની બે ગંજી કમ્પ્લીટ થઈ ગઈ, ખડકાઈ ગઈ, જોઈ લ્યો. કામકાજની મિત્રો વાત કરીએ તો કામકાજમાં તો બધું બાકી છે હજી. જોઈએ એવું હરખું નથી કર્યું હજી કામ, અડધું જાજુ કર્યું. એક ગંજી કાલ પ્રમદી ખડકી હતી, એક આ કાલ ખડકી, બરોબર. ના જોઈ લ્યો, હજી આ બધું ડૂસોતા ઉડે, આ બધો ભેગો કરવાનો બાકી છે, જોઈ લ્યો. ને આ એ સાયર જ છે, આને ખડકવી પડી છે, પણ I don't know આને હવે ક્યાં ખડકવાની હોય આપણે કઈ ખબર છે નહીં. ને આપણે ભૂરાભાઈનું મગોટું છે આ, એટલે કે આ જે ખેતર છે ને એ ધણીનું મગોટું છે, તો એને ન જ જોતું તો આપણે એની પાસેથી વેસાતું લઈ લીધું, બરોબર. એન્ડ સગલીના પોટા કાલ મને આડા આવ્યા હતા બચા, તો એ બસાવને છે ને મેં અહીં મૂકી દીધા. હું જોવા આવી કે જીવે કે મરી ગયા, એની માં આવી હતી, પણ બાય ભાઈ આ છોકરા તા જીવે, લીલી લીલી ગીતી મીની ગીતી મીની, ચલ્યો બે જીવે હો. છોકરા કેમ સારું છે ને? હાલો એક બંધ કરી જા માઈ. મારા બાપ અહીં વહી જા, અહીં વહી જા, ગંધારું. હાલો પોટાતા જીવે હી તો કઈ ટેન્શન હે નહીં, અગર વળી મને છે ને બીક લાગે, મહાપાપ લાગીએ મને, હું લાગીએ મહાપાપ, એટલે બીજું કાંઈ નહીં મિત્રો. આ હું કામકાજ કરતા હોય ને એટલે કાંઈક ને કાંઈક અમારા ખેડૂત મિત્રોને આડું આવે, જોઈ લ્યો. અહીં આ તેતરના ઈંડા છે, તેતર નથી આવતી હવે અહીં, ભગવાન જાણે કેવા હારું ન આવતી હોય, આપણે તો ઈંડા એને ખોટું બોલવું તોય તેતર નથી આવતી હવે. ભાઈ એની મરજી, એના ઈંડા છે, આપણે થીતા કઈ કહેવાય નહીં, એને સમજી લ્યો. ને માઇક હલતી નથી, નકર વળી મેં કીધું તમને હેરખો ગોટો ગોટો મોટો થાય સાંભળવામાં. ને છે ને ખાસ વાત એક તમને કહેવાની કે તમને બધાને ખબર જ છે કે હું હે ને કોઈ દી આમ આડા વિડીયોમાં કોઈ દી કોઈ કોઈની કોમેન્ટના જવાબ ન દઉં, બરોબર. પણ વધુ પડતી જો કોઈ રિક્વેસ્ટ કરે ને બહુ કોમેન્ટ કરે તો પછી મારે એને જવાબ દેવો પડે એની કોમેન્ટનો આડા વિડીયામાં. તો આપણે રામભાઈ રામભાઈ કંઈક રામભાઈ બાવલિયા કે એવું કંઈક નામ કીધું, રામ યાદ છે મને, બાવલિયા કીધું હું એ યાદ ના. તો રામભાઈની કોમેન્ટ આવી કે બેન હું તમને કોમેન્ટ કરું એ કે તમે વિડીયામાં લ્યો, મારું નામ લ્યો ને એમ કયો કે રામભાઈ એમ કહે કે તમારો અવાજ સાંભળવાની બહુ મજા આવે, તો તમે હજી લોંગ વીડિયો બનાવો.
હા, એટલે કે મોટો વિડીયો હજી બનાવો. તો રામભાઈ તમારી એ વાત હાચી, પણ આમાં કીને કીને લોંગ ગમે ને કીને શોર્ટ એટલે કે ટૂંકો ગમે એ કઈ ખબર છે નહીં, એટલે આમાં થોડું કન્ફ્યુઝન થાય. પણ દસ મિનિટની માથેના જ વિડીયો આવે અમારા લગભગ. કામકાજ હોય ને તો એ મહેનત કરીને મોટો વિડીયો અમે બનાવી જ નાખીએ.
તો બગીચાનો રાજા કેરી છે અટાણે.
હે
હા, બગીચાનો રાજા કેરી છે મિત્રો. અટાણે બિસાડાને કેટલો નુકસાન છે, નુકસાન. તારી મોજ વાહ. આવા એમાં ભડભડિયા નાખ્યા,
જોઈ જો ક્યાં ઘેર પોલીસ નો આવે.
એમાં આમાં બધા ભડભડિયા નાખ્યા ને તે હાવ કોઈની વાત નથી સંભળાતી કઈ.
જી મેન તા મેન પોઈન્ટ માથે તો આવ્યો ટાણે કાં કહેવાનું.
હા, તો બધાને સીતારામ, બધાને જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં ને? તો જે વાગવામાં તો અટાણે કેટલા વાગ્યા કીશું, લગભગ નવક થવા આવ્યા હે કા. ને છે ને હું ફોલું લહણ, કૃષ્ણાને કીધું હું લહણ ફોલી દઉં અને તું શાક અને રોટલા બનાવી, અને અમારે નીતિનને મારા દીકરાને બેન જવાનું છે મગોટું હારવા.
હમ
હવે અમને એમ હતું મિત્રો કે જવાર હારાઈ જાય ને તો નવરા થઈ જાય, હું પછી કઈ ઉપાધિ ન, પછી કઈ ઉપાધિ ન, જવાર હરાઈ જાય તો.
હેજી માથે નાખ દે
તો આ તા પાછો આ ભાઈ મગોટું લઈને બેઠો પાહે ને પાહે કે સેટું લેવા જાય ને તો એ કે સેટો પલો થાય.
તો તો છે ને આપણે ફાઇનલી વિવાહ કરવા જાવું તો આપણે રેડી થઈ ગયા, તૈયાર થઈ ગયા. તમે બધા જોતા હે કે કાં વહે કે કિશુને સરપ્રાઈઝ બતાવવું હે, તો સરપ્રાઈઝ કાંઈ તો ક્યાં લેવા જાવું મિત્રો. અહીં અમારે સરપ્રાઈઝમાં બીજું કઈ ન હોય, આંબાલાલની અગાહી હોય તે મેં પડ્યા રાખે. ને છે ને એમાં એવું હતું કે ઇન્સ્ટાગ્રામમાં મારે થોડી સ્ટોરી પોસ્ટ ને મૂકવી હતી ને, તો આપણે આપણા કુળદેવી ભેળા થોડાક ફોટા પાડ્યા, બીજું કંઈ નથી. હાથમાં સબી લે પછી મસ્તીને આમ ફોટા પાડ્યા, આમ પાડ્યા, આમ પાડ્યા, આમ પાડ્યા, ફોટા પાડ્યા, બીજું કઈ નથી કર્યું. મેં કીધું તૈયાર થઈ ગઈ છે ને તો હું સૌ ઘરમાં તૈયાર જ હતી. મારી વાંધો થોડાક ફોટા પાડ દે ને મારા. હવે છે ને વિવાહ કરવા જાઉં, ફોન આવ્યો તો ગામમાંથી બધા કાકાના ઘેરથી કે વેલા હાલો ઈ કે વેલા જાય ને તો જોઈએ ઈ કે ન્યા બધું. તો હાલો મારી માં વિડીયો શૂટિંગ કરે તો એ નહીં આવે, પણ તમારે જોઈને જોવું હોય તો હું લઈ દઉં, એમાં હું ન્યા મોરા પડો. આ બાજુ આવતી રે કાર્ય દેખા.
હાલો હવે
હાલો હવે એટલે
હવે વિવાહ કરવા જાવું. અમારી કુળદેવી છે બાલવીમાં.
હમ
કૃષ્ણ કે ફોટા પાડવા હતા એટલે પછી છે ને હા આ ઉતાર્યો, શું કહેવાય વધારે પૂરતું છે ને કૃષ્ણનું શૂટિંગમાં હું હોય.
ફોટો ઉતાર્યો એટલે. હમ
હા,
કેવું ઉતારું પૂછ પૂછ જઈને.
કેવો કેવો કૃષ્ણનું શૂટિંગ ઉતરે બધા કમેન્ટ કરીને કહી દેજો બધા ફૂલ વિડીયો વાળા હો. હાલો બધા જમવા, જમ જમવા બેહી ગયા. કેરીનો રસ છે, પછી પૂરી છે, પછી લસકો છે, સેવડો છે, મસ્ત સુગંધ આવે શાકમાં. તા શાકે બહુ મસ્તીનું છે અને ભાત છે. હાલો બધા જમવા જમવા એટલે બધા બેહી ગયા. આમ અલગ આમ તમે જો તો વંદા ઘણા બધા બેઠા. હજી હેઠા તા બહુ હેઠા તો બહુ જાજા છે. આમ બધા જેમ જેમ અહીંથી જમતા જાય ને હેઠા ઉતરતા જાય ને એમ પાછા અમારી ઉપર આવી જાય. આ ઉપલો માળ છે ને જે હેઠા છે એ બધા બેઠા છે.
બધે વાઈટ જો અમે તો બાઈ આવી ગઈ ને ખાય ખાય નીકળી ગયો. હાલે કિલો બોલ બે શબ્દ. કે હાલો જમવા બધા.
હાલો બધાય જમવા. પાછું બોલું.
આ બોલ બોલ.
હાલો બધાય જમવા, પૂરી ને રસ ને.
આપણે તો ભાઈ આવી ગઈ, આવી ગયું કે ને
હા, અમે બાયું બેસતી હતી, અમે બેહી ગયું.
દુનિયાના છે દીધા બાકી જમવામાંથી બાકી ગણાય.
હજી દુનિયાના છે, પેલા વેલા અમે જ સહી.
ના ના, તો ઘણી જમીને નીકળી ગયું. પેલા વેલા આપણે એને ગાંડી ની હે કા એમ તો ઘણાય જમી જમીને વી ગયા. હાલો બધા જમવા.
કે મારા કલેજાઓ બધા મોજમાં ને જો કે મોજમાં જ હો. આપણે બપોરે રસ ને પૂરી ખાઈને આવ્યા, પણ રસ પૂરી હું હરવાની કરવાના છે અટાણે? એનું કારણ ઈ છે કે મિત્રો સાયર હારવાની છે ને સાયર હારવી જ પડે એમ છે. એનું કારણ શું છે હું તમને કહું, તમે જોઈ લ્યો, હું નહીં કહું, જોઈ લ્યો. આ મેન કારણ જોઈ લ્યો. મેં અંધાર્યો હતી બાપો બાપો, તમારે બધા અહીંયા કેવો વરસાદ છે મને જરા કોમેન્ટ મારીને કહી દેજો હો. અમારે જોઈ લ્યો કેવો મેં અંધાર્યો. એ ભગવાન, આ જો અહીં ત્રાટકીએ ને તો ડૂસા કાઢી નાખવાનો છે. ડૂસા હું કાઢશે? ડૂસા ભૂકા નહીં કાઢે, ડૂસા કાઢી આજુ ફેરે ડૂસા. અગાહિયું માથે અગાહિયું દે મિત્રો. હું કરું આમાં રસ્તો ગયો લેવો કઈ ખબર નથી પડતી. અટાણે ખેડૂત ને પશુપાલન આ બેનો ખોપ મરો છે આ વસ્તુમાં. અટાણે બિચારા કામ કરે કઈ ખબર નથી પડતી. અટાણે ખેડૂત ને બિચારાને જીને ખેતરમાં મોહે મોહ ઉભ્યું એને ઘાણિયું છે બાજરા ને કીવા બહુસાળા ને હાવ બાજરા સમજી લ્યો, બાજરો પાકી ગયો ને માથે મેં થાય એટલે કડવો ઝેર ઈ પૂરું, ઈ ઉગી જાય એમાં ને એમાં લગભગ એવું કદાચ હોય. આપણે બાજરો કોઈ દી વાવ્યો નથી એટલે કઈ આમ બહુ ખાતરી ન હોય, બરોબર. ને અમારે હજી સાયર ખડકવાની બાકી છે મિત્રો. કેદી ખડકાય સાડા ચાર હજાર પૂરા છે એટલે વાર્તા લાગે ને સમજી લ્યો. આ કાયત્રીમાં અવાર હારામાં હારા કાયતરા આવ્યો. ઓછા ઓછામાં પૂરું વિશ્વ યુદ્ધ થયો. આ વિશ્વ યુદ્ધ કામ એ યુદ્ધ થવાનું છે એ ખબર હે, કયું યુદ્ધ થવાનું છે એ ગંધ મને યાદ નથી આવતું બહુ અટાણે, બરોબર. ને જોઈ લ્યો મારી માં નીતિન ભાઈ છા પાણી પીને આવતા રહ્યા હતા. ને હું છે ને કામ કહેવાય હું કામ કરતી હતી કે હું કામકાજ કરીને પછી જાઉં. ને મેં જોઈ લ્યો અહીં કારું ડુબાંગ છે, બરોબર. આ બાજુ કઈ નથી, જોઈ લ્યો આ બાજુ મેં નથી અંધાર્યો, જે મેન છે ને આ બાજુ છે, જોઈ લ્યો. હાલો વેલેરું કામકાજ કરી નાખીએ હવે, ખડકાઈ જાય તો તાલપત્રી ઢકાઈ જાય માથે. હાલો મિત્રો, તો વરસાદ આવી ગયો માથે. મેં તમને દેખાડ્યો તો તઈ સેટો હતો, અટાણે માથે આવી ગયો ને અમે તો લાંબી ન થઈ ગયા. સાયર હું તો હારી હારી લાંબી ની થઈ ગઈ, મારી માં દઈ દે લાંબી ની થઈ ગઈ, નીતિન ખડકે ખડકે લાંબી નો થઈ ગયો. ખેસ્યું ખેસ્યું આ એવું ખેસ્યું ના વાત જવા દ્યો તો એટલી સાયર ખડકવાની બાકી રહી ગઈ. હવે શું કરવું? ભર્યું જી થાય નસીબમાં હઈ થાહે. ઘણા ખેડૂતની ને આપણે બધાની નુકસાની થઈ. ઢોર ઢાખર વાળાને ઢારિયાના પતરા ઉડી ગયા, બહુ બહુ નુકસાની થઈ, ઝાડવા પડી ગયા થી ઢોર સિપાઈ ગયા ઝાડવા હેઠ. હમાસરમાં આવતો તો આપણે જોતા એને આમ જોઈ ગયો, માથે આવી ગયો પ્રોપર.
જી થાય વાંધો નહીં, જોયું જાહે મિત્રો. હું છૂટો છૂટ જામ, નકર ગરમ છે અટાણે તો બધા ઠંડુ વાતાવરણ થઈ ગયું ને ગરમ થઈ ગયા માણસ. ગરમ થવાનું કારણ છે મિત્રો કે બાકી રહી ગઈ ને થોડી ખારવાની નુકસાની જાય એટલે આમ થોડુંક ઓલું થાય તા ખરી ને. હેલો મિત્રો, તમને મારો અવાજ કેવો આવતો એ મને કઈ ખબર છે નહીં, કારણ કે માઇક આ ગ્લાસ હેઠ રાખી, જો માઇક હાથમાં રાખું તો પાણી અંદર આવી જાય ને માઇક બગડી જાય, બરોબર? વરસાદ અમારે ચાલુ થયો એક કલાક થયો ચાલુ થયો એને, અમે સાર હારતા હતા, એ મેં તમને દેખાડ્યું હતું. જાજીનું હારવાનું પડ્યું હતું તો સાર અમે એક કલાક થયા હારી વરસતા મેના હો તમે સારમાંથી પાછું પૂરું જનાવર નીકળો, એ જનાવર વાહે ઘડીક રહ્યા ને એક કલાક થયા ને હારી અટાણે એવડી ટાઈટ સડી ગઈ ની વાત પૂછો માં તમે. અને બધાય કહેતા હોય કે પેલો વરસાદ વરસે તો ભીજાવાય નહીં, માંદા થાય, પણ શું કરવું, ભીજાવું જ પડે ને. આમ જોઈ લ્યો પોઝિશન કાંઈક આવ્યું છે અટાણ, મોંમાં છે ને પાણી વયું જાય, બીજું કઈ નહીં. એક મોટો ઢગલો ભૂકાનો ઢાંક્યો, પછી સાઈડની મોટી ગંજી હતી ઢાંકી બે બે ને પછી આસે વેસાતો લીધો તો અમે ઢગલો ઈ એક ઢાંક્યો, હજી ઢગલો અમે તો હારતા હતા, હું દેખાડતી હતી આખો ઢગલો અમે એક કલાકની અંદર તો ત્રણેય પાટી મેલીને ઢારિયામાં ઢોળી દીધો, ઢારિયો ભરી નાખ્યો.
હાલો મિત્રો, કેટલા વાગ્યા હોય મને કઈ ખબર નથી. અમે જવારની એમ કે ગંજી ખડકતા હતા, એક સેલું સેલું ટ્રેક્ટર હતું ખડકવાનું, અને જે મેં આવ્યો ને એટલે એ ટ્રેક્ટર મૂક્યું અધૂરું ખડકવાનું જવાનું, ઘાએ ઘા લુગડા ઢાંક્યા ને ત્રણ માવ દીકરા ફુલગર બપોરે આવ્યા હતા, એ કે હાલો હું તમને ધકાવતો જાઉં. નીતિન કે કઈ નહીં આવે, એટલે મેં કીધું કઈ વાંધો નહીં. અને પછી જે દીધું ને મેં જો વીજળી એવી થાય મેં વરહે, પછી અમે ત્રણ માવ દીકરા એવું ઢાંક્યું. પેલા તો જવાની ગંજી ઢાંકી અને આની કોરસી તાણી તો ઉની કોરાથી ઉડી જાય ને ઉની કોરસી તાણી તો ઉની કોરા ઉડી જાય ને પાણા હારી હારીને મરી રહ્યા. હું ને કિસુ બે માં દીકરી તા. એમાં શું કરવું, ગંજી થઈ હા મોટી ને મોટી જવાની, અને તાલપત્રી મોટી બધી છે, આખાઈમાં પૂરી થઈ ગઈ. પછી ઈ ગંજી ઢાંકીને પછી ઢાંક્યું મગોટું. હવે છે ને ઈ બાજુ હું ફોન નહીં લઈ જાઉં. એમાં શું છે કે અમે જયુનો મેં વરહે ને તયુના અમે ભીંજાઈ, પછી જે ઓલું ટ્રેક્ટર વધ્યું ને જવાનું, એને ઘાયે ઘા બથું ભરી ભરીને ઓલા રૂમમાં નાખી દીધું. અને એમાં હજી ખારિયું, સણાનું ખારિયું ને એવું બધું ફરતું, કઈ ભેરું તા થયું ના, એમ કે મગોટું ને એવું બધું ઢકાઈ ગયું. શું કરે મિત્રો, બે હાથ વાળા માણસથી અમે ક્યાંય પુગાય નહીં. કરી કરીને કરે કેટલું કામ. એટલે આવું બધું છે ને. જો વરસાદ બતાડું મિત્રો, જો તમે વરસાદ વરસે અમારે, જો ઠીકો ઠીકનો વરસાદ પડે એમ તો અમારે હવે સબસબિયા થઈ ગયા. જો આ દંધુડો પડે જો પાણીનો.
મિત્રો વાગી ગયા છે સાડા સો અને વરસાદ હાવ બંધ થઈ ગયો, જોઈ લ્યો. ને વરસાદ બંધ થઈ ગયો પછી જો મેં એટલા લુગડા ધોયા, લુગડા ધોયા અને વિડીયો મૂક્યો, વિડીયો અપલોડ કર્યો, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી.
તબેલાની માહિતી દીધી હતી ને એટલે મારે સ્ટોરી મૂકવી પડી. જો કે કાયમ તો મૂકું પણ સ્ટોરીમાં થોડુંક લખીને મૂક્યું કે ભાઈ તમે બધા મને તબેલાની માહિતીનું પૂછતા હતા ને, તો જાવ ને જોઈ આવો તબેલાની માહિતી. હું કોઈને તબેલો કરવો હોય તો કાયમ લાગે માહિતી દીધેલ હોય તો આમ થોડુંક મગજમાં બેસે કે ભાઈ આ રીતના કરાય તબેલો, બરોબર ને. હવે હું તમને દેખાડવા બધું ઢાંક્યું હતું ને અમે જોઈ લ્યો. આ સાયર ઢાંકી, પછી આ તો જો ઉડી ગયું લાગે, આ ઢાંક્યું, પછી જો આ ભૂકો ઢાંક્યો, પછી આ એવડો મેં પડ્યો જોઈ લ્યો. અહીંયા એક અમારે ખાડો છે પસવાડે, આ ખાડો પાણીનો ભરાઈ ગયો આખો, નુકસાની ઠાવકી થઈ એમ નથી કે નથી થઈ જાય. આ બધું મીંજાઈ ગયું, પછી આ બધું પાન હુરૂટતું તું, ત્રણ પાંસઠ ફેરો નીણ થાય મતી ઢોરને, આ બધું એટલે એટલે સુધી છે આ બધું. તો આ બધું ભીંજાઈ ગયું ને આ જોઈ લ્યો, આ પૂરા ભીંજાઈ ગયા. આમ જોઈ લ્યો, આ બધું ભીંજાઈ ગયું. પછી આ સાઈડથી થોડુંક ખુલ્લું હોય પણ શું કરું હવે, લુગડું ઘટ્યું તો કંઈ આપણાથી થાય તો નહીં. ને આ જોઈ લ્યો, અવડો મેં પડતો હતો ને આમ ત્રણે માવ દીકરા એટલી સાર ઢારિયામાં ખડકી સાલું મેં યો જોઈ લ્યો, આખા આખું ઢારિયું ભર્યું, આ વાંથી અહીં સુધી ભર્યું ઢારિયું. અને આ જોઈ લ્યો, અહીંથી પરફેક્ટ ને હરખું દેખાય. મને તો એવડી ટાઈટ છેડી ને કે અટાણ મારે હું કહેવાય કોટી પહેરવી પડી, ટાઈટ લાગતી હતી. હવે સ્વેટર તો મેં કીધું હવે હિયારા વગરનું ક્યાં ગોતવા જાવું, હમણાં હજી તો હિયારો વયો જાય હતી, સ્વેટર તો બધા અહીંયા હકેલી બકેલીને મુકાઈ ગયા. પછી એક કોટી પડી હતી ને હું કહું ઓલું કાં કહેવાય કોટી પહેરી લઉં. આવું બધું છે મિત્રો. જોઈ મસ્તીનો સૂર્યાસ્ત થાય એટલે કે સૂરજ દાદા એને ઘરે જાય છે. આમ જોઈ લો રસ્તામાં પાણીના ખાબોચિયા ભરાઈ ગયા મિત્રો. મારી માં નાખે વાહિદા, મેં લુગણા ધોયા તો એ કે હું નાખી દઉં વાહિદા, તો મને આગળ બરકવા આવી, મને કે કીશું વાહિદા તગારા સળાતી જાય કે મેં પડ્યો ને તે પોદરા થઈ ગયા વજનવાળા, તો મારાથી કે સળતા નથી. ને એક ખુશખબરી છે બધા મિત્રો માટે, પણ એ આજ નથી કેવી, કાલ કે હું કામાનું. ઓહો હો હો, કોઈ છોકરો ડાયો આમ બકી ભલે બધાને. હા ગુડ બોય. મિત્રો મારા પાસે માઇક નતો હાલે ને એ કહેતા ભૂલી જાવ બધું માઇક ક્યાંક મુકાઈ ગયું, જડતું નથી, માઇક વગરનું હાલે. હા માટા બધું મારી માં ટુવાલ બાંધી
એ
મારી મને.
આંગળી આવતી રહી, નાડો તોડાવી જાય ક્યાં.
હા ભગવાન, નાળો તોડા જાય તો બેન ઉપાડ લે હે.
હા, જ્યાં અહીંથી એટલા નાખ્યા ને ઓલી કોરા હજી ને ઓલી કોરા બે કોરા પડ્યા ને આ ભીહું ને છે ને આજ બારોબાર ને જ બાંધેવી ન્યા
અમારી છે માથે બાંધવાની સુંદડી ભીંજાઈ ગઈ, અમે ટુવાલ બાંધીને હાલે બધું.
ઈ તો હાલે બધું બારોબાર હવે બાંધવાને રાબડ્યું કરી નાખ્યું, રાબડ્યું
જોઈ લ્યો માદડા રાબડું કરી નાખ્યું ને ખીલા કાઢી લે, ભીનું થઈ ગયું હોય ને.
ખીલા કાઢી દે ને. હા
જોઈ લ્યો મીરા કામ હાલે મળી સારું છે ને તું એ બાકી ભલે.
વાહ એ વાહ, આંબાલાલની આગાહી, વાહ વાહ આંબાલાલ તારી મોજ, વાહ અમને ભારી મોજ કરાવી હો.
હા એમ હો, આંબા લાઈ લે, એકે જગા નથી આપી, માં ઘણાય દેતા હતા.
પણ આંબોલાલ જ દેખાય ને બધાને કા હોય હજી તો આમાં કેરીઓ નીકળે.
હા માતાજી, હવે કેરિયું વાળાને કઈ કેરિયું મૂંઘિયું રાખો હવે, એને કઈ હવે તમારી કેરિયું રૂપાર્યું થઈ ગયું.
ઈ કામ કરે બિચારા.
કામ કરે તે તો મૂંઘિયું સસ્તું કાઢ ના ખાય ને.
સસ્તી તો એની બગીચા મૂંઘા લીધા તો આપણે કોઈ સસ્તી દે?
હા તો હવે કામ કરી, હવે તો ઈરું પડી જાહે.
આજે ઈરું ન પડે હજી. આ થોડો કઈ મનાણી મેં છે, આ તો આગાહી છે.
કા તો એ મેતા કહેવાય ને માં,
હાલ ને ભાઈ, તો આ સળાઈને વાહિદા મને.
તું ભરતા ખરી. આમાં લખીને મોસ પડી ગઈ આજ. આ શેટી રે પેસા પાણી કરા વાહે ભરાઈ રે. હા એમ સાટા ઉઠી એક તા માન લુગડા બદલાવ્યા આગળી
સાચી વાત છે તારી, જરાય ખોટી નથી.
તઈએ હું. હાલો વાંધો નહીં મિત્રો, આપણો આજનો વિડીયો પૂરો કરીએ. જો તમને ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર ને? અમારી ખેડૂતની વેદના તમે તો જોઈએ જ હશે આજ આ રીતના.